જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે અષાઢ વદ અગિયારસ એટલે કામિકા એકાદશીનો મહિમા, તેની વિધિ અને વ્રતકથા સાંભળીશું. ઉદયા તિથિ અનુસાર કામિકા એકાદશીનું વ્રત એકવીસ જુલાઈ બે હજાર પચીસ અને સોમવારના રોજ કરવાનું રહેશે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. પાપમાંથી મુક્ત કરી પુણ્યશાળી બનાવતી એકાદશી એટલે કામિકા એકાદશી. એકાદશીની તિથિ ભગવાન નારાયણને અતિ પસંદ છે. દરેક એકાદશીના સ્વામી ભગવાન શ્રી હરિ નારાયણ છે. મહિનામાં બે એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. એમ વર્ષમાં કુલ ચોવીસ એકાદશી અને અધિક માસ હોય ત્યારે છવ્વીસ એકાદશી આવે છે. દરેક એકાદશીનું મહાત્મ્ય અલગ અલગ હોય છે. એકાદશીનું વ્રત કરી ભગવાન નારાયણની પૂજા કરી ભક્તો મન વાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું સ્મરણ કરી જે એકાદશીનું વ્રત કરે છે તેના જન્મ જન્મના પાપ દૂર થાય છે, કામ, અર્થ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને એકાદશી મૈયાના આશીર્વાદ મળી રહે છે. એટલા માટે જ એકાદશીની તિથિ ઘણી શુભ અને મંગલકારી છે. આ કામિકા એકાદશીની તિથિ ઘણી જ મહત્ત્વની છે, કેમ કે આ દિવસે શુભ યોગ બને છે. કામિકા એકાદશીનું વ્રત કરવાથી દરેક સમસ્યામાંથી અને દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થઈ દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે પૂજા વિધિ માટે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી આપણા મંદિરની સાફ સફાઈ કરવાની. મંદિરમાં ભગવાનનું જે પણ સ્વરૂપ હોય તેનું પંચામૃત, ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું, તુલસીદલ અર્પિત કરવા, આરતી કરવી, મંત્ર જાપ કરવા અને કથા વાર્તા સાંભળવી, ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવા, તુલસીજીની સવાર સાંજ પૂજા કરવી અને દાન પુણ્ય કરવા. આ રીતે એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ગૌદાન સમા પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે કામિકા એકાદશીની વ્રત કથા સાંભળીશું. ધર્મરાજા યુધિષ્ઠિર એક વખત ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે પ્રભુ, આ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું તથા તેનું મહત્વ શું છે તે બતાવો. ત્યારે ભગવાન કહે છે, હે ધર્મરાય, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ કામિકા એકાદશી છે. આ સંદર્ભમાં દેવર્ષિ નારદ તેમજ પિતામહ ભીષ્મ વચ્ચે થયેલા સંવાદનું વર્ણન કરું છું. એકવાર દેવર્ષિ નારદ પૃથ્વીલોકનું પરિભ્રમણ કરતા કરતા કુરુક્ષેત્ર આવ્યા. ત્યાં ભીષ્મ દાદા બાણશૈયા પર સૂતા હતા.
તેમના દર્શન કર્યા. ભીષ્મએ દેવર્ષિને આવવાનું કારણ પૂછ્યું ત્યારે દેવર્ષિ નારદે જિજ્ઞાસાવશ અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીના મહાત્મ્ય વિશે પ્રશ્ન કર્યો. નારદજીના ઉત્તરમાં ભીષ્મએ કહ્યું, હે દેવર્ષિ, અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી કામિકા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશીએ ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા મુખ્ય ગણાય છે. બધી જ એકાદશીઓમાં આ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. હે નારદજી, આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સર્વ પાપમાંથી મુક્ત થઈ પુણ્યશાળી બને છે. કામિકા એકાદશીનું ભક્તિભાવપૂર્વક વ્રત કરવાથી ભોજન કરાવવા બરાબર ફળ મળે છે. આ એકાદશીએ ચોખાનો ત્યાગ કરવો. આ દિવસે તામસિક ભોજનનો પણ ત્યાગ કરવો અને સૂર્યાસ્ત બાદ ભોજન ના કરવું. કામિકા એકાદશીએ શ્રી હરિ વિષ્ણુને શંખ, ચક્ર, ગદા, પદ્મ સહિત પૂજન અર્ચન કરવું. શ્રી હરિ વિષ્ણુને પંચામૃત, કેસર અને શુદ્ધ જળથી સ્નાન કરાવી પ્રભુની સાથે માતા મહાલક્ષ્મીનું પૂજન કરી શ્રી સુક્તમનો પાઠ કરવાથી લક્ષ્મીનારાયણની એ વ્રત કરનાર મનુષ્ય પર કૃપા દ્રષ્ટિ થાય છે. આ એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુને તુલસીપત્ર, પાન, સોપારી અને લવિંગ અર્પણ કરવા. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરી તુલસી દલ ચડાવવા. વ્રત કરનારે પીપળાના વૃક્ષના મૂળમાં સરસિયાના તેલનો દીપક પ્રજ્વલિત કરવાથી ઋણમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી મનુષ્યના પિતરો પ્રસન્ન થાય છે. પદ્મપુરાણ અંતર્ગત આ એકાદશીનું મહત્વ સમજાવતા પિતામહ નારદજીને કહે છે, હે નારદજી, કળિયુગમાં જે મનુષ્ય આ કામિકા એકાદશીનું ભક્તિભાવપૂર્વક તેમજ શ્રદ્ધા સહિત વ્રત કરશે તેને બધા પાપોમાંથી છુટકારો મળશે. આ કામિકા એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રત મનુષ્યને અપાર ધનની પ્રાપ્તિ કરાવનારું છે. આ એકાદશીના દિવસે ગૌપૂજનનું પણ ખૂબ જ મહત્વ છે. એકાદશીએ ગૌપૂજન અને ગૌદાન તેમજ ગૌગ્રાસ અર્પણ કરવાથી કુબેર સમાન ધનની પ્રાપ્તિ થાય છે. કામિકા એકાદશીએ સવારે વહેલા ઉઠી સ્નાન આદિ નિત્યક્રિયાથી પરવારીને પૂર્વાભિમુખ બેસી પીળા સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને ભગવાન વિષ્ણુના દ્વાદશાક્ષરી મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરવી. પછી શ્રી હરિ વિષ્ણુને પીળા પુષ્પ, તુલસીદલ અને પંચામૃત તેમજ ગંગા, યમુના જેવા પવિત્ર નદીના જળથી સ્નાન કરાવવું. નૈવેદ્યમાં કેળા તથા ગાયનું દૂધ ધરાવવા. પ્રભુ શ્રી વિષ્ણુને લક્ષ્મીજી સહિત સુંદર આભૂષણ, આયુધ અર્પણ કરી વસ્ત્ર પહેરાવવા. ત્યારબાદ સુગંધિત દ્રવ્યનો છંટકાવ કરી સૌભાગ્ય દ્રવ્ય ચડાવી ધૂપ, દીપ, આરતી કરી મનવાંછિત ઈચ્છા શ્રી હરિ વિષ્ણુ સમક્ષ રજૂ કરવી. પાંચ સફેદ જનોઈને કેસરી રંગથી રંગી પાંચ પીળા ફળ વિષ્ણુ મંદિરમાં દાન કરવાથી ઈચ્છિત કામનાઓની સિદ્ધિ થાય છે. જે કોઈ વ્રતધારી આ દિવસે શ્રીધર નામે દેવીનું શ્રદ્ધાથી પૂજન કરે છે તેને ઈષ્ટદેવ ગાંધર્વ કે નાગપૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મ વિદ્યાનું અધ્યયન કરવાથી જે ફળ મળે છે તેથી વિશેષ ફળ આ એકાદશી વ્રતના પ્રભાવથી મળે છે. રાત્રે જાગરણ કરવાથી યમનો ભય નાશ પામે છે. કામિકા એકાદશીના વ્રતથી દુર્ગતિ થતી નથી. કામિકા એકાદશીના વ્રત પ્રભાવથી યોગીજનને કેવલ્ય મુક્તિ અને દેવગતિ પ્રાપ્ત થાય છે. કામિકા એટલે કે કામના પૂર્ણ કરવાવાળી એકાદશીનું વ્રત કરી શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવી તથા રાત્રે જાગરણ કરવું. આમ આ કામિકા એકાદશીનું વ્રત કરનાર કે તેનું મહાત્મય આસ્થા, શ્રદ્ધા અને ભક્તિથી સાંભળનાર તે બધા પાપોથી મુક્ત થઈ વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે. બોલો જગતપતિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.